તો જો ફાઇનલી આપણે કોલેજે પહોંચી ગયા છીએ. આપણી બસ આજે ટાઈમે હતી કે ટ્રાફિક નથી નડ્યો. અને મારી એક ફ્રેન્ડ છે એ હજી આવી નથી અને દસ પંદર મિનિટ વહી જશે બસમાં, એટલે આપણે અત્યારે એકલું ચાલીને જવાનું છે. આ બિલ્ડિંગથી સામેની બિલ્ડિંગ છે ને એ મેનેજમેન્ટની છે, એટલે અત્યારે અમારે ત્યાં જવાનું છે. અને ટ્રાફિકમાં વારો આવે એમ નથી લિફ્ટમાં, એટલે આપણે સીડીએથી જ જવું જોશે. પછી ક્લાસમાં આવી ગયા આપણે અને હજી બધા નથી આવ્યા, થોડાક આવ્યા થોડાક બાકી છે, પણ ક્લાસમાં પહોંચી ગયા. તો આવો કંઈક અમારો ક્લાસ છે. બધા અત્યારે ફોન જોવે છે. સો ફાઇનલી ગાઈસ, જો છે ને લિફ્ટની બહુ રાહ જોઈ પણ મળે એમ નથી, કારણ કે વારો આવે એમ નથી. અને છેલ્લે અમે બે વાગ્યા હતા તો અમને એમ થયું ચાલો હવે સીડીએથી જઈએ. હવે એટલે આપણે મસ્ત એક્સરસાઇઝ થઈ ગઈ સીડી ઉતરવાની, બધી સીડી જ ઉતરવાની. જો આઠ માળ ઉતરવાના છે. ગાઈસ, બહુ ભૂખ લાગી હતી એટલે આપણે કેન્ટીન આવ્યા છે અને કેન્ટીન છે ને આપણે ઓર્ડર કર્યા છે બર્ગર. આપણે સોસ ભૂલી ગયા છે એટલે લેવા ગયા છે. Thank you Deepti. જો અત્યારે દીપ્તિ આવી ગઈ છે અને હવે અમે બંને સ્ટાર્ટ કરી દઈએ કા દીપ્તિ? આજે બસનો ટાઈમ તો બે વાગ્યાનો છે અને બસનો ટાઈમ બે વાગ્યાનો છે, ત્યાં લગી કંઈક ટાઈમ પાસ કરવાનો છે બર્ગર આરે. કેન્ટીનમાં જગ્યા નહોતી એટલે અમે બહાર લોબીમાં આવી ગયા છે. ફાઇનલી જો નાસ્તો કરી લીધો છે અને અત્યારે પાછા લિફ્ટ પાસે આવી ગયા છે. હવે લિફ્ટ આવે ત્યારે થાય. અને અહીંથી છે ને વ્યૂ બહુ મસ્ત આવે છે સામેનો, મજા આવે. પવન એટલો મસ્ત આવે છે, ગરમી ન થઈ ઊભું રહેવાનું. એક લિફ્ટ તો વહી ગઈ આપણે વાતુમાં વાતુમાં, હવે પાછી આવે ત્યારે થાય. ફાઇનલી આવી ગયા છે ને હવે અત્યારે બસ ગોતવાનું કામ કરવાનું. આ સાઈડ તો આપણી કઈ બસ નથી, હવે આ સાઈડથી બધી ગોતવાની છે કે આમાંથી આપણી બસ કઈ છે. સો ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ ને આ અમારી મારવાડી યુનિવર્સિટી છે. બસ છે ને એ રિપીટ થઈને પાછળ નથી લે, રિવર્સ નથી લેતી ગાડી, ડાયરેક્ટ કોલેજને છે ને ફરતી કોરે આટો મારીને ચાલે છે. તો હું અત્યારે બસમાં ને બસમાં તમને કોલેજ બધી બતાવી દઉં આખી. આ જે છે ને એ મેઇન બિલ્ડિંગ છે, એ બધી એન્જિનિયરિંગ ને એ ફિલ્ડ માટે છે. અત્યારે ખાલી તમને ટ્વેન્ટી પર્સન્ટ કોલેજ દેખાશે. હજી અમારી મેનેજમેન્ટની બિલ્ડિંગ ને જે આપણે રજિસ્ટ્રેશન કરવાનું હોય, ઓનલાઈન ફીસ ભરવાની હોય, એ બધી બિલ્ડિંગ છે, હોસ્ટેલ છે, પછી મેસ છે, એ બધું પાછળની સાઈડ છે. જો સામે દેખાય ને એ બધી એ બિલ્ડિંગ છે. એ બધું પણ હું તમને બતાવીશ પછીના વ્લોગમાં. તો અત્યારે બેક સાઈડ છે, આમાં વધારે ફેકલ્ટીનું પાર્કિંગ ને એ બધું હોય છે અને સ્ટુડન્ટ બધા બેઠા હોય ફ્રી થઈને. એક પોન્ડ છે પાછળની સાઈડ, ટી પોસ્ટ છે, કોલેજમાં ઘણી બધી કેન્ટીન્સ છે, બધું બતાવીશ. અત્યારે જો આપણે બહારની સાઈડ એક્ઝિટ લઈ લીધી છે અને હવે આપણો ગેટ આવશે. સામેની બિલ્ડિંગ છે ને એ રજિસ્ટ્રેશન માટેની છે, ફીસ માટેની છે, હોસ્ટેલની બધી છે. ત્યાર પછી આ બધું ગાર્ડન આવે છે, અને આ બધું બસ પાર્કિંગ ને એ બધું છે, ફોર વ્હીલનું ને એ. અને ફાઇનલી આપણે ગેટ બહાર નીકળી ગયા છીએ ને આ આખો અમારો ગેટ છે સાઈડનો, જ્યાં મારવાડ યુનિવર્સિટી લખ્યું છે.
મિરલ આપણને પિકઅપ કરવા આવી ગઈ છે. એ ટ્યુશનમાંથી આવી ને મારે ઉતરવાનું થયું, બે હારે ભેગા થઈ ગયા નહીં મિરલ? એટલે જો આપણે બેસી ગયા છે, આપણે હાલવું ન પડ્યું થોડું કંઈ.
તો જો અત્યારે છે ને આપણે ગાડી શીખવા આવ્યા છીએ, કારણ કે આપણે ગાડીનું ડ્રાઇવિંગ લાઇસન્સ કાઢવાનું છે. એક્ટિવાનું નથી કાઢવાનું, એ તો ઇઝી છે, આપણે બે મિનિટમાં નીકળી જાય. પણ આપણે છે ને હોન્ડાનું કાઢવાનું છે, ગેરવાળું, કારણ કે મને હોન્ડા આવડે છે ને બુલેટનો પણ બહુ શોખ છે. એટલે પપ્પા કે ગેરવાળું કાઢીએ એટલે તારે હાંકવી હોય ને ક્યારેક અને ક્યાંક જવું હોય તો વાંધો ન આવે. અને અમારે છે ને એકથી બે દિવસમાં જ હવે ડેટ આવી ગઈ છે ને ડ્રાઇવિંગ લાઇસન્સ કાઢવા અમારે જવાનું છે. તો અત્યારે અમે પ્રેક્ટિસ કરવા આવ્યા છીએ. પપ્પાએ એકવાર તો બતાવી દીધું કે આવું આવું હોય. અત્યારે અમે પાછા આવ્યા છીએ. અને જો અત્યારે છે ને આ સુમસામ છે રોડ, અહીંયા હજી થયું જ છે પ્લોટિંગ ને એવું. આ સાઈડ એક બંગલો બન્યો છે અને આ સાઈડ છે ને એરિયામાં એકેય વ્હીકલ આવતું નથી, તો કીધું આ સાઈડ ટ્રાય કરીએ આપણે, એટલે પ્રોબ્લેમ ન થાય ગાડી હાંકવામાં. તો જો આપણે ચાલુ કરીએ હવે.
એક ધારું આમ બેવડું ન વરે એમ, સમજાઈ ગયું તને?
ધીમેકથી લેવાનું,
ધીમેથી એટલે તને આમ ભરી દે એમ લેવાય. જો આમ ઉપર
એટલે આમ મોટી ગોળાઈ લેવાની, આમ તરત ગોળ નહીં વાળ દેવાનું.
એમ નહીં, આમ જો આ રીતે હોય, એમાં ચક્કર છે આવડું, આ ત્રીજું ચક્કર છે, તો આવી રીતે એમ લઈ લેવાય.
હા હા
જો આમ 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 રિવર્સ લે, આમ આમ જો આમ.
હા હા
અને આ એક સહેલું ચક્કર તું નીકળી જાય પછી બે ચક્કરમાં કઈ નથી. મેહાબેન, જો આ આ ત્રીજું ચક્કર, આ આ બીજું ચક્કર
બરાબર. હા, અને આ સાઈડથી નીકળી જવાનું.
તું વાત હોય ને આમ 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 લીવર રખાય ગાડી જરા જરા આમ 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 મુકાય, આમ આમ બંધ ન પડે છે.
હા
જા આવી રીતે, સમજાઈ ગયું તને?
હા હા, ગાડી બંધ ન થવી છે.
ગાડી બંધ ન આ આમ લીવર રખાય છે, આમ ક્લચ દબાવી રખાય, આમ જરા જરા મુકાય, ઈશારો કરે, આંચકા ન મારે, સમજે તને? હા, જો આવી રીતે. હવે કઈ ગઈ તારી?
હાલો, હું કરું ને ટ્રાય હવે.
હા હા આ
હાલો
હાલો સ્ટાર્ટ કરું. રેડી કર ને, બેસ્ટ ઓફ લક તો કે.
Best of luck.
ત્રણ ચક્કર હોય ભાઈ એમ. હા બરાબર, એમ ધીમે પગ નો આમ ધીમે ધીમે ધીમે
Very good.
આમ ગભરાવાય નહીં, સમજ્યા? આ ફ્રેશ થઈ આંચકો નો આમ આમ એક તારી ગાડી વ્યવસ્થિત ધીમે ધીમે, હા સ્લો માઇક, હા સ્લો માં.
ધીમે ધીમે સ્લોમાં. પણ આપણે તો તો આમ છેલ્લું ચક્કર તું આમ હરવેથી નીકળી પછી કરજે.
તો કમ્પ્લીટ યર ચેલેન્જ થઈ ગયું દીદી?
છેલ્લું ચક્કર.
હે, કમ્પ્લીટ યર ચેલેન્જ થઈ ગયું?
થઈ ગયું. અહીંથી સ્ટાર્ટ કર્યું તો અહીંયા એક્ઝિટ આપણે.
હા.
બરાબર કર્યું ને મેં?
હા, બરોબર.
ગાઈઝ, આપણે રાઉન્ડ મારીને ઘરે આવી ગયા છીએ ને બહુ બધી મસ્ત પ્રેક્ટિસ કરી. જ્યાં ભૂલ પડતી હતી ત્યાં પપ્પા થોડા ખીજાણા ને થોડુંક સમજાવ્યું હોતે ને એટલે આપણી મિસ્ટેક છે એ થોડીક સુધરી જાય. અને અત્યારે ઘરે આવી ગયા છીએ અને આજ ઘરે મસ્ત મજાની ઇડલી બને છે. બેટર રેડી છે. મમ્મી, વઘાર કરી નાખ્યો ને?
હા, ઓ વઘારી નહીં.
મસ્ત સુગંધ આવે છે. જો આપણો સંભાર રેડી થઈ ગયો છે અને ઓલી સાઈડ આપણે ઢોકળી મૂકી દીધું છે સ્ટીમ, અને આ સાઈડ ભરીને હવે હું કરી લઉં મમ્મી?
હા, આજે ઇડલી ભરવી છે મારે. હે?
હવે હું કરું?
હા, તો બનાવ. ઇડલી તારે જ કરવાની, સાંભાર મારે બનાવવાનો.
હા, તો મમ્મીએ સાંભાર ને ચટણી બનાવી નાખી છે.
આલે ચાખી.
હવે આપણે ગરમ ગરમ ઈડલી બનાવી.
અહીંયા જો આ બે ચટણી રેડી, ઓલરેડી તૈયાર થઈ ગઈ. જો એક આ ગ્રીન ચટણી બનાવી અને આ સફેદ વ્હાઈટ ચટણી.
થઈ ગઈ ને મસ્ત. અને આપણે પ્રેક્ટિસ કરવા ગયા હતા, મમ્મીએ મોસ્ટ ઓફ બને સેવન્ટી ફાઈવ પર્સન્ટ કરી નાખ્યો, અમારે ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ જ કરવાનું નહીં મમ્મી?
હમ. હા હો, હવે થોડુંક જ તારે ઇડલી જ બનાવવાની રહી.
તો જો આપણે મસ્ત હવે ઈડલી કરી નાખીએ એટલે જમવા બેસી જાય.